માનનીય વડાપ્રધાન મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ઉપલેટા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન યોજવામાં આવ્યો આપણા ભારત દેશના યશસ્વી અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ એટલે કે સત્તર સપ્ટેમ્બરના રોજ સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છવાયો છે જેને લઈ દેશભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ શહેરોમાં અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવે છે જેમાં બ્લડ ડોનેશન કેમ્પ સ્વચ્છતા અભિયાન તેમજ વિવિધ સામાજિક કાર્યક્રમો યોજાય છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે વડાપ્રધાન શ્રીના જન્મદિવસને ધ્યાને લઈ ઉપલેટા શહેરની સ્વચ્છતા જળવાઈ રહે માટે નગરપાલિકા દ્વારા તારીખ સત્તર સપ્ટેમ્બરથી તારીખ બે ઓક્ટોમ્બર સુધી સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે જેમાં સૌ પ્રથમ શહેરના બસ સ્ટેશન ચોકથી સફાઈની શરૂઆત કરવામાં આવી હતી

અરબારી ચેરમેન બધા સભ્ય સ્ત્રીઓ ગામના આગેવાનો બધાય પૂર્વ પ્રમુખ સંગઠનના મહામંત્રી શ્રીઓ દરેક જ્ઞાતિના ભાઈઓ અને બહેનો મળી અને સ્વચ્છતા અભ્યાનો કાર્યક્રમ રાખેલો હતો આજે મદી સાહેબનો જન્મદિવસ છે મદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે મોદી સાહેબને ખૂબ સારી તંદુરસ્તી રહે ખૂબ વધીએ આગળ વધે અને નિરોગી રહે